હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. વિશ્વવિખ્યાત કથાકાર શ્રી પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા. ખાસ આજનો દિવસ દશેરાનો દિવસ, હર દશેરાના દિવસે ગુરુજીની જે ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં જે છેલ્લી ધ્વજા અને વિજય ધ્વજ કેસરી કલર. ગુરુજી, પહેલાં તો જય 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 દ્વારકાધીશ થઈ.
જય દ્વારકાધીશ.
ગુરુજી, દ્વારકા ટુડે પરિવાર વતી આપના ચરણોમાં કોટી કોટી વંદન. અને ખાસ જ્યારે આજનો જે આપનું અનુષ્ઠાન હર વખતે દશેરાના દ્વારકામાં પૂરું થાય છે અને ભગવાન દ્વારકાધીશને વિજય ધ્વજ કેસરી ધ્વજ લગાવવામાં આવે છે, શું કહેશો આપ?
મારા દ્વારકાનાથના કૃપાથી જે કંઈ થઈ રહ્યું છે તે થઈ રહ્યું છે અને આટલા વર્ષની લગાતાર યાત્રા ચાલી રહી છે. કોઈ પણ આવા પ્રકારના કાર્યક્રમોનું સાતત્ય કેવલ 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 પ્રભુના કૃપાથી જ થઈ શકે. કોઈ પણ પ્રકારના વ્યત્યય વગર કે વ્યવધાન વગર આ જે કંઈ થઈ રહ્યું છે એ દ્વારકાનાથની ઈચ્છાથી, દ્વારકાનાથના સંકલ્પથી અને દ્વારકાનાથની કૃપાથી થઈ રહ્યું છે. હું ઘણીવાર યાદ કરાવું કે આ ચુમ્માલીસમું અનુષ્ઠાન સંપન્ન થયું આ વર્ષે, પણ પહેલું અનુષ્ઠાન તો દ્વારકામાં થયું, દ્વારકાનાથના સાનિધ્યમાં. અહીંયા જ બરાબર આજે જ્યાં ધજાજીની પૂજા કરી ત્યાં જે તે સમયે મામલતદાર સાહેબનો બંગલો હતો, એટલે એને રિનોવેટ કરીને જે તે સમયના મામલતદાર સાહેબે મને રહેવા આપ્યો હતો કે પહેલાં તમે અનુષ્ઠાન કરો પછી હું શિફ્ટ થાઉં રહેવા માટે. એટલે પહેલું વહેલું અનુષ્ઠાન અહીંયાના બધા અમારા ગુગળી બ્રાહ્મણો જે ખૂબ પ્રેમ કરે છે શરૂઆતની કથાથી જ, એટલે એમણે બધી વ્યવસ્થા કરી અને નવરાત્રિના ગરબા માટે પણ રાતના પછી એમનો ડ્રેસ પહેરાવીને મને ત્યાં લઈ જતા હતા. એટલે અનુષ્ઠાનની શરૂઆત અહીંયાથી થઈ અને એને કારણે આ ચુમ્માલીસમું શારદીય નવરાત્ર અનુષ્ઠાન દેશ વિદેશના ભક્તો દ્વારા અને એના સાથે સારી રીતે સંપન્ન થયું છે. અને પ્રતિવર્ષના ક્રમમાં આ વખતે પણ ખૂબ વિધિપૂર્વક પૂજા, પ્રેમપૂર્ણ પૂજા સાથે દ્વારકાનાથને ધજા ચડાવી. દ્વારકાનાથ સ્વીકારે છે.
આપણે ચડાવીએ છીએ એવો અહંકાર કરવાને બદલે દ્વારકાનાથ બોલાવે છે, દ્વારકાનાથ કરાવે છે અને દ્વારકાનાથ સ્વીકારે છે. એટલે એ સનાતનનો ભગવો રંગ, બધું જ પ્રકારની ઐશ્વર્ય હોય, તમારી પાસે સમૃદ્ધિ હોય, પણ છતાં અંદરથી એલો વૈરાગ્ય એવો ને એવો, જેમ દ્વારકાનાથે કહ્યું એમ પદ્મપત્ર મિવામ બસા, આ રીતે રહેવાનો એક સંદેશ આપતી ધજા બાવન ગજની એ સનાતનની ધજા છે. એ આખા વિશ્વમાં ફરકતી રહે અને સનાતન પ્રત્યે ખૂબ નિષ્ઠા સૌની બને અને સતત ધર્મમાં રતી રહે, મતિ દ્વારકાનાથમાં રહે અને ગતિ નિરંતર કલ્યાણ તરફ થતી રહે એવી આપના માધ્યમથી સૌને માટે થઈ પ્રભુને પ્રાર્થના.
ખાસ ભગવાન દ્વારકાધીશના ઘરને આંગણે ઘરની કથા અને શરદ પૂનમ પછી તરત જ સૌપ્રથમ જે સિગ્નેચર બ્રિજ બન્યો બેટ દ્વારકામાં પછી થવા જઈ રહી છે અને લોકો રાહ જોઈને બેઠા છે. શું કામ કે ભક્તિ જ્ઞાન જે આપના શ્રીમુખેથી વહે વહે છે અને લોકો દેશ વિદેશથી પણ સાંભળતા હોય છે. શું કહેશો એ બાબતે?
દ્વારકાનાથને આંગણે બેસી, દ્વારકાનાથના ફળિયામાં બેસી અને દ્વારકાધીશના ગુણગાન ગાવાના છે. તમે જેમ કહ્યું એમ ખૂબ ઉત્સુકતા છે બધા ભક્તોમાં, જે આવી શકવાના છે અને આવવા માટેની જેની તૈયારી છે એ બધા પણ એટલી જ ઉત્સુકતા સાથે પ્રતીક્ષા કરી રહ્યા છે. અને જે લોકો નથી આવી શકવાના એના માટે એના મનમાં પણ ઉત્સુકતા છે જ. એ લોકો પોતપોતાના ઘરમાં હવે આ વિજ્ઞાન અને ટેકનોલોજીના આશીર્વાદ છે, દેશ અને વિદેશના હજારો લોકો ટીવી ચેનલના માધ્યમથી લાખો લોકો એનો શ્રવણ લાભ લેશે. જેમાં સિગ્નેચર બ્રિજ બન્યા પછી તમે કહ્યું, મારી પણ ઈચ્છા એવી હતી કે આ બની જાય પછી જરા વધારે ઇઝીલી લોકો આવી શકે. અને અશ્વિનભાઈનો ને અમારે ભાવ એવો છે કે ખૂબ પ્રેમથી સૌ આવે, પ્રભુનો પ્રસાદ લે, ઠાકોરજીની લીલાનું ગાયન થાય અને ધર્મમાં આપણને રતિ વધારે થાય, માનવતા થોડી ઓર મુખર થાય, કારણ કે અંદર તો પડ્યું જ છે, એને હરખી રીતે પ્રગટ કરવાનું છે. કથાનો મેઘ વરસે તો એની અંદરથી જે સારી વાત છે એ બધી પ્રગટ થાય અને કાંઈક વ્રત નિયમ જપ કરીને ઓલું નિંદામણ જે વધારાનું નકામનું હોય એ નીકળી જાય અને માનવતાની ખેતી, ભગવત પ્રેમની ખેતી સારી રીતે થાય એવા ભાવથી સાત દિવસ દ્વારકાનાથના ફળીએ દ્વારકાનાથના ગુણગાન કરીશું.
દ્વારકા ટુડે ઓમ ધોવાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.